gujaratitv ની સાથે એસોસિએટ થઈ તમારા બધાના ઇન્ટરવ્યૂ તમારો ઇન્ડિવિજ્યુઅલ પેજ સાથે તમારું વર્ક એની ઉપર મૂકશું આપણે. 6.
હર્ડલ્સ આવતા હોય, રિલે રેસ હોય, તો હર્ડલ્સ તમારું દૂર કેમ કરવું, તમને કેમ સપોર્ટ કરવો, તમારું કામ આગળ કેમ વધારવું, એ માટે મારી થીમ હતી.
કેમ કે જે હું તો પહેલેથી એટલું કહું કે જે કામ કરવા તમે જવાબદારી તમારી માથે તમે પોતે જવાબદારી સ્વીકારી છે. કોઈ પણ કામ હોય, એક સફાઈ કામદાર બેન કેમ નથી હોતા, જોઈ ધારે અને કોઈ પણ વડીલ સ્થાને કેમ નથી ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા, પણ મારી જવાબદારી છે, મેં જવાબદારી સ્વીકારી છે, મેં કામ કર્યું, મેં ખૂબ કામ કર્યું, પણ તમે જવાબદારી સ્વીકારી છે, કામ કરવાની જવાબદારી સ્વીકારી છે, તો પછી ક્યારેય આપણે એવું બોલવાનું આવતું નથી કે મેં બહુ કામ કર્યું. કામ કરવા માટે તો તમે જવાબદારી સ્વીકારેલી છે.
નમસ્કાર મિત્રો, હું છું પૂજા અને હું આવી રહી છું gujaratitv ચેનલમાંથી. અને આજે આપણે આવી ગયા છે આકૃતિ આર્ટ્સ ગ્રુપ જોડે જોડાણા છે, જ્યારે અહીંયા ઘણા બધા આર્ટિસ્ટો પોતપોતાનું એક અંદરનો છુપાવેલો આર્ટ બહાર બતાવવામાં આવેલો છે. તો ચાલો, એમાંના એક મેમ છે જેમનું નામ છે સોનલ મેમ, એમના વિશે, એમની આકૃતિ અને એમનું જે આર્ટ છે એના વિશે આપણે જાણીએ. હેલો મેમ, કેમ છો?
બસ મજા.
ઓકે, તમે જ્યારે આ ચિત્ર બનાવવામાં આવ્યું છે એના વિશે મને થોડુંક કહી દો અને તમારા પોતાના વિશે થોડુંક જણાવી આપો.
મારું નામ સોનલ ચાવડા છે. હું લાસ્ટ 2-3 વર્ષથી જ આર્ટ ફિલ્ડમાં છું. કોરોના પછી મને બોર્ન પહેલાં હતો અને પછી હતો એમ, મેરેજ પહેલાં થોડુંક ઇન્ટરેસ્ટ હતો, પછી પાછું સ્ટાર્ટ કર્યું છે.
પછી સ્ટાર્ટ કર્યું છે.
એટલે 2 વર્ષ થયા પાછું આમાં પ્રોફેશનલી એક વર્ષ થયા છું.
એક વર્ષ થયા છે, રાઈટ.
હા, અને આ નાસિક થીમ ઉપર છે. અને આ જે મહાકુંભની અંદર જે ચાર ધામ છે, આપણે જે 12 વર્ષે જે કુંભ થાય છે એના બેઝ ઉપર આ થીમ ઉપર અમે વર્ક કરેલું છે આખું.
ખૂબ સરસ, ખૂબ સરસ. તમને આ બનાવવામાં કેટલો ટાઈમ લાગ્યો? અને
મને આ બનાવવામાં 15 દિવસ જેવું, 15થી 20 દિવસ જેવો ટાઈમ લાગ્યો છે.
ઓકે, જેમ કે આજે જ્યારે એક્ઝિબિશન સ્ટાર્ટ થયું તો તમને લોકોને બોલબાલા ટ્રસ્ટ શું ઘણા બધા સરપ્રાઈઝ મળ્યા છે, રાઈટ? એમના વિશે થોડુંક અમને કહી આપો.
અમને ઘણી જ સારી એવી તક આપી છે અહીંયા આવી, અને મારું આ ફર્સ્ટ કહી તો આકૃતિ આર્ટ ગ્રુપ સાથે ફર્સ્ટ અનુભવ છે, પણ બહુ સારો અનુભવ રહ્યો છે.
Okay, thank you, thank you so much.
હા, thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.